પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના આ દલિત સમાજના વ્યક્તિને હમણાં જ મેસેજ મળ્યા છે વોટ્સઅપમાં ફોટો મોકલી આપ્યો આ વ્યક્તિ સાધુ તરીકેનું જીવન જીવતા હતા બગલના ગામમાં એમને જીવતા સળગાવી રહ્યા હાલ જ એસપી પાટણ સાથે મારી વાત થઈ એમણે આ ન્યૂઝને કન્ફર્મ કર્યા છે કારણ શું છે એ તપાસના વિષય મત કર્યું પણ મૂળ હરજીભાઈ દેવાભાઈ સોલંકી મૂળ ગામ એમનું ટીપરાડા અને

સામાયિક બહિષ્કાર કરવો એમને પોલીસ રક્ષણમાં જીવવું પડે દુઃખમાં જીવવું પડે એમના મર્ડર થઈ જાય અને જીવતા સળગાવી નાખવા સુધી ઘટના બને એક માણસને જીવતો ભૂંજી દેવામાં આવે ભયંકર ઘટના છે અને પછી આ ઘટના પર ડાંગ પીછોડો કરવા માટે મહિલાના કપડાં પહેરાવી એમના પગમાં ઝાંઝર પહેરાવીને લાશને રજડતી મૂકી હું આશા રાખું છું પાટણ એસપી સાથે વાત થઈ એમણે ટીમને કામે લગાડી છે પણ દલિત સમાજના